બહાર નીકળ્યા તમે મા પડ્યા છે. હવે
બોલાવ એને, બોલાવ એને, બોલાવ એને, ઊભો છું, બોલાવ.
હા હા
ગાડી બોલાવે.
બોલાવો બોલાવો, ગાડી બોલાવો. પોલીસ મિત્ર ભાઈઓ છે ને એમ કે છે કે બેન એ નો ઉભા રહે. એટલે મેં ભાઈ અમે આગેવાન છે ને આ લોકો આગેવાન છે, એ લોકોને જવું છે. આવી ત્યાં ને એ લોકો ટર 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 કરતા હતા.
શું કરતા હતા?
હે એમ કે તમે મત જલ્દી દઈ દો ને જલ્દી જાઓ.
શું કરતા હતા?
હજુ હું હોસ્પિટલથી હાલી આવું છું. મારા બેનને ઓલું કર્યું છે પેરાલિસિસ, ઓલો સોરી ડાયાલિસિસ કરે છે, તો હું આવી.
હાલો, રેડી. ઓકે ઓકે.
તો આવી રીતે કરવાનું છે લોકોને? મનમાની કરવાની છે? કોઈકનો આખો દિવસનો ફેર અમારા ઉપર ઉતારવાનો?
તમે કોંગ તમે કોંગ્રેસમાંથી છો?
હા, અમે કોંગ્રેસમાંથી છીએ. બોલો, હજુ તો રિઝલ્ટ આવ્યું નથી કે ગાળું બોલે છે એટલી.
મતદાન કેને થઈ ગયું બધે?
લે, આ તો મસ્ત અમે ઘરના ઘરના મસ્ત કરે. ના, ગાડી બોલાવીને પકડાવું તો ઈ વળી શેના મનમાં સમજે છે? બોલાવો બોલાવો, હું એકલી જ કાફી છું બધાય માટે. સિંહના ટોળા ન હોય. તમે બધા શિયાળી છો એટલે ટોળા કરીને આવવું પડે. એટલી ખરાબ ગાળ બોલે છે. હે, ગાળું બોલવાની છે. હજુ રિઝલ્ટ નથી આવતું, આવું કરે છે. તો તું આગેવાન છે તો અમે આગેવાન છીએ, અમે ન બોલી શકીએ કઈ? તમારે એકનો જ અધિકાર છે.
શું તકલીફ પડી?
તમે આગેવાન છીએ, અમે ન બોલી શકીએ કઈ? તમારે એકનો જ અધિકાર છે.
શું તકલીફ પડી?
હે, અરે મેં કીધું અહીંયા પોલીસ મિત્ર ભાઈઓ છે ને એમ કે છે કે બેન એ નો ઉભા રહે.
તકલીફ શું પડી?
એટલે મેં ભાઈ અમે આગેવાન છે ને આ લોકો આગેવાન છે, એ લોકોને જવું છે. આવી ત્યાં ને એ લોકો ટર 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 કરતા હતા. ના, ગાડી બોલાવીને પકડાવો તો ઈ વળી શેના મનમાં આટલા સુધીમાં કામ કર્યું તો ગાળ બોલે? નહીં નહીં નહીં, એની ગાળ મને માફી માંગે પછી દીધો. હા તો જા દે, તો હું અહીંયા ઊભી છું. તો તમે નહીં જાઓ ત્યાં સુધી હોય નહીં. ના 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 ના.